સંસ્કારી નગરી વડોદરામાં ફરી એકવાર બની અસંસ્કારી હરકત થઈ છે. નવરાત્રિના બીજા નોરતે વડોદરાના ભાલિયામાં સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની છે. કેટલાક નરાધમો દ્વારા અનાવૃત જગ્યાએ લઈ જઈને સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સગીરાના માતાએ તાલુકાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસે ઉચ્ચ અધિકારીઓની તપાસ હાથ જોડાયા છે. શુક્રવારે રાત્રે નવરાત્રિના બીજા નોરતે સગીરા પર દુષ્કર્મ ઘટના બની હતી. આ વિશે માહિતી આપતા જિલ્લા પોલીસ વડા રોહિન આનંદે જણાવ્યું હતું કે સગીરા પીડિતા પોતાના મિત્રને સાડા અગિયાર વાગ્યે મળી હતી. સગીરા મિત્રને સ્કૂટી પર બેસી ભાલિયાની ગઈ હતી. રાત્રે બાર વાગે બે બાઇક પર સવાર પાંચ લોકોએ તેમને જોયા હતા. તે સમયે પીડિતા અને તેના મિત્ર સાથે માથાકૂટ કરી હતી. આ દરમિયાન પાંચમાંથી બે વ્યક્તિ નીકળી ગયા હતા, પરંતુ બે યુવકોએ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એક યુવક પીડિતાના મિત્રને પકડી રાખી સગીરા પર ગેંગરેપ થયાની જિલ્લા પોલીસ વડાએ પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું છે કે હાલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. આરોપીઓ ત્રીસથી પાંત્રીસ વર્ષ હોવાનું પોલીસનું અનુમાન છે. સગીરા પીડિત પ્રભાતી છે. આ ઘટના ગંભીર છે. સમગ્ર જિલ્લા પોલીસની સાથે શહેર પોલીસ તપાસમાં જોડાઈ ગઈ છે. પીડિતા ઘરમાં રમવા નથી ગઈ ન હતી, તે નોર્મલ ડ્રેસમાં હતી, ચણિયાચોળીમાં ન હતી. પોલીસ માટે ખૂબ જ ચેલેન્જ કેસ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં એક સગીરા પર બળાત્કાર થયો હતો. નવેમ્બર બે હજાર ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં દુષ્કર્મ ઘટના સામે આવી હતી. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ ચૌદ વર્ષની છોકરી તેના મંગેતર સાથે નવલખણી ગ્રાઉન્ડમાં બેઠી હતી, ત્યારે કિશન માથાસુરિયા અને જસોલન સોલંકી નામના શખ્સ ત્યાં આવ્યા હતા અને સગીરા મંગેતરને ધમકાવીને ભગાડી દીધો હતો અને બાદમાં સગીરાને ઝાડીમાં લઈ જઈ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવના તપાસ ક્રાઇમ બ્રાન્ચે સોંપ્યા બાદ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી. નવલખણ ગ્રાઉન્ડમાંથી સગીરા બાળકી પર સામૂહિક બળાત્કાર કરનાર બંને આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી.